બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રીની નકલ કરવા ગયેલા મધ્યપ્રદેશના એક બાબા શ્રદ્ધાળુ દ્વારા કરવામાં આવેલા સત્યના પારખા સામે ભોટા પડી ગયા હતા. વડોદરા શહેરમાં પાલિકાના સ્થાયી સમિતિના પૂર્વ ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલ દ્વારા મધ્યપ્રદેશના સિદ્ધેશ્વર ધામના બાબા આદર્શ કૃષ્ણ શાસ્ત્રીના દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. જોકે આ દરબારમાં એક શ્રદ્ધાળુ બાબાના સત્યતાના પારખા કરવા ગયા હતા અને તેઓને પરચામાંથી પોતાનું નામ કાઢવાનું જણાવ્યું હતું. જોકે બાબા તે ન કરી શક્યા. જાહેર મંચ ઉપર તડાફડી જોવા મળી હતી. બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રીની નકલ કરવા જતા સિદ્ધેશ્વર ધામના બાબા આદર્શ કૃષ્ણ શાસ્ત્રી દરબારમાં ભોટા પડી ગયા હતા. શ્રદ્ધાળુએ તેઓના ત્રણ પેઢીના નામ જણાવવાનું કહેતા બાબા આડીતેડી વાત કરવા લાગ્યા હતા. શ્રદ્ધાળુએ બાબાના પરચાના પ્રમાણ માંગ્યા હતા. બાબાએ પોતાને હનુમાનજીના ભક્ત ગણાવતા હતા. શ્રદ્ધાળુએ બાબા સમક્ષ પોતાનું અને પોતાના પિતાનું નામ જણાવવાનું કહ્યું હતું, પરંતુ બાબા યુટ્યુબમાં પોતાના પ્રમાણ જોવાની જ વાત કરતા હતા. અંતે બાબાએ એમ કહ્યું કે તમે અન્ય નામ અને પિતાનું નામ પૂછો, હું કહી દઈશ, પરંતુ સત્યના પારખા કરવા આવેલા યુવાને પોતાનું જ નામ કહેવાનું કહેતા બાબા અકળાઈ ગયા હતા અને ત્યારબાદ યુવાન ત્યાંથી પરત થઈ ગયો હતો.